મોડાસા તાલુકાના ગારુડી ગામ ખાતે સિદ્ધપુર દલીલપુર ચોકડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતે આમ આદમી પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની પોલીસ પરમિશનથી માંડી માનનીય એસડીએમ સાહેબની પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આદર્યો હતો. ક્યાંક ને ક્યાંક ભાજપ, ભ્રષ્ટ ભાજપના તાનાશાહોના ઈશારે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યારે તરત જ અમારી લાઇટ કાપી નાખવામાં આવી. હું આપના માધ્યમથી એ તાનાશાહોને અને પોલીસ પ્રશાસન અને જેને કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારીશ્રીને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કહેવા માગું છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રિનો સમય છે, ખુલ્લા વાતાવરણની અંદર મિટિંગ છે, ત્યાં જંગલી જેને કહેવાય કે ઝેરી જાનવરોનો એટલો વસવાટ છે, એ જ સમયે જેને કહેવાય કે પોલીસ ત્યાં સાક્ષી છે. મારી પાસે પોલીસ પરમિશનનો લેટર, તમામ પોલીસના વીડિયો, એ ઇવેન્ટના વીડિયો પણ મોજૂદ છે. ક્યાંક ને ક્યાંક અમારી આ લાઇટ ભાજપના ઇશારે અને માનનીય જેને કહેવાય કે ઇલેક્ટ્રિસિટી બોર્ડના એન્જિનિયરને હાથો બનાવી અને ઈરાદાપૂર્વક અમારી લાઇટ, જેને કહેવાય કે જે તે ઇવેન્ટની લાઇટ કાપી નાખવામાં આવી છે. અમારી ઇવેન્ટને આ લોકો ક્યાંક ફ્લોપ કરવા માગતા હતા. એ લોકોને હું જણાવવા માગું છું આપના માધ્યમથી કે તમારા તમામ પ્રયત્નો પૂરા કરજો. તમારા એક પણ પ્રયત્નથી અમે ડરવાવાળા નથી.